રાવણ, હિરણ્યકશિપુ, કંસ વગેરેના
રાવણને છેલ્લે શ્વાસે એવું થયું કે હું નિષ્ફળ ગયો. ત્યાં સુધી તેના મનમાં કે મારા જેવું કોઈ નથી, અને હતું એ દુનિયામાં એના જેવું કોણ હતું? એને જે પ્રાકૃતિક ભોગ હતા એવા તો કોઈને હતા નહીં, દેવતાઓને નહોતા. દેવતાઓ એને સલામ કરે તો એના ભોગ બધા અખંડ રહેતા હતા. એને સલામ ન કરે એનું કાંઈ નહીં, એનું બધું હા હે
ખેદાન મેદાન, ખેદાન મેદાન કરી નાખે.
હા ખેતર મેદાન કરી નાખે એવું. તો છેલ્લે ખબર પડે, લાઈફની ખબર તો છેલ્લે જ પડે છે. વ્યાસ ભગવાન તો આપણને બતાવવા હાટું એવું બતાવી ગયા કે દૈવી માણસો હોય એને અગાઉથી થોડીક ખબર પડે કે માળો આપણે થોડુંક કંઈક હરખું નથી ઉતરતું આમાં એમ. એટલે ભગવાન એવું બતાવ્યું. ઓલાને તો એ ખબર પડતી નથી, ઓલાને છેલ્લે ખબર પડે, છેલ્લી ક્ષણમાં, કે પછી કાંઈ કાંઈ કરવાનું એને શક્યતા હોતી નથી. એ રામે બાણ મારી દીધું અને પછી ખબર પડી કે મારું હવે હરખું નથી. બાણ માર્યા પહેલાં ઉગાઈમાં પહેલાં તો જો મારી દીધું હોત, એને ખબર પડી ગઈ હોત તો હાથ જોડીને દોડીને પોગી ગયો હોત તો બધું પૂરું થઈ જાત. પણ બાણ મારી દીધા પછી બધું થયું.
રાવણ, હિરણ્યકશિપુ, કંસ વગેરેના જીવનના ઇતિહાસ દ્વારા જોવા મળે છે તેવું થઈ રહે છે. તેથી તેને મોઘ કર્માણઃ કહ્યા છે. અર્થાત ઉપક્રમ પ્રભૃતિ નિષ્ફલ પ્રવૃત્તય. તેનો પુરુષાર્થ તેને વ્યર્થ માર્ગ પર દોરી જાય છે.
રામાનુજાચાર્ય જેવું લખે છે, ઉપક્રમ પ્રવૃત્તિ નિષ્ફલ પ્રવૃત્તય.
નિષ્ફલ પ્રવૃત્તિ.
કોઈ પણ વાતનું પ્રતિપાદન કરવું હોય તો આપણી મેળે ન કરવું, આગળ ક્યાંક પૂર્વજોનું જોવું, પૂર્વજોએ કોનું પ્રતિપાદન કર્યું છે. આપણી મેળે કરી તો આપણને અહમ કહેવાય.
તેઓ પુરુષાર્થ ઘણો જ કરે છે, પણ ખોટે માર્ગે કરે છે, જેથી પુરુષાર્થ ફળ સુધી પહોંચી શકતો નથી અને એ પુરુષાર્થ જ એમને શાંતિ આપી શકનારો બની શકતો નથી. ફળ તો સંતાપ દેનારું જરૂર આવવાનું જ છે, પણ જ્યારથી પુરુષાર્થ આદરે છે ત્યારથી જ તેને અશાંતિ અને સંતાપને દેનારો બની રહે છે. ઘણા આરંભો અર્થાત પુરુષાર્થોમાં ફળ ભલે અંતે મળવાનું હોય, પણ સાધકના અંતરમાં શાંતિ અર્પણ કરનારા હોય છે.
અટાણથી મળે આવવા, ફળ તો મર્યા પછી મળવાનું, પણ શાંતિ અટાણથી મળે આવવા એને. એટલે એમ કીધું મોઘાશા મોઘ કર્માણ મોઘ જ્ઞાના વિચેતસ.
અને સફળ આશા, સફળ કર્મ અને સફળ જ્ઞાન ને સફળ ચેતના, એને અટાણથી મને ટાઢું થવા એવું કર્મ કરે તો અટાણથી એને મને ધીરે ધીરે ઠંડક આવવા કે ના બરાબર આપણે મજા આવે છે અને આપણું જીવન સફળ થતું હોય એવું લાગે છે.
જ્ઞાન. ઘણા આરંભ.
એટલે રાવણને પેલા રાવણે બધે પુરુષાર્થ તો કર્યો હતો, પણ તો એ મનમાં તો એમને એમ ઠેઠ લગી થતું, મારું પાથરું કેમ પડતું નથી, મારું બધું હરખું થોડું થોડું સેટું રહેતું હોય ને, પાથરું ન રહેતું હોય. હિરણ્યકશિપુને લ્યો બધું હતું હરખું, દેવતાઓ ધ્રુજતા હતા, એને કે અમારો છોકરો કેમ પાથરો નથી હાલતો? એટલે એટલું ક્યાંક ક્યાંક એને ઓલું રહેતું હોય એમ. અને દશરથ મહારાજને તો બધું ઓલું પાથરું નહોતું, તો મને એમ થયું ઓહો મારે ઘરે તો બધી સંપત્તિ આખી ત્રિલોકીની સંપત્તિ આવી ગઈ એમ.
શાસ્ત્રીજી મહારાજ એમ કે, શાસ્ત્રીજી મહારાજ
હે આ સ્વામી એમ કહેતા જ એમ કે મારા બધા હવાયા સંકલ્પ બધા હવાયા પૂરા થયા છે. એ કે અધૂરો તો ઠીક છે, પણ એ કે જેટલો ધાર્યો તો એટલોય નહીં, હવાયો પૂરો થયો. સ્વામીએ ગુરુકુળ કરવાનું હતું ને ત્યારે એમ સ્વામી વિચાર કરતા કે 50 છોકરાઓ હોય એ ભજન કરે અને આપણે આપણો ધર્મ પાળીએ કે કોઈ ધર્મ પાળતા આપણને રોકે નહીં, એટલા માટે ગુરુકુળ કરીએ. તો 50 છોકરા રહ્યા, સ્વામીની હાજરીમાં કેટલા થઈ ગયા હતા? 3 સંસ્થાઓ તો ત્યારે હતી, એટલે હવાયા સંકલ્પ થયા હતા.
ઘણા આરંભો અર્થાત પુરુષાર્થોમાં ફળ ભલે અંતે મળવાનું હોય, પણ સાધકના અંતરમાં શાંતિ અર્પણ કરનારા હોય છે.
પહેલેથી અટાણથી શાંતિ અટાણથી અર્પણ કરનારા હોય, ફળ તો ત્યારે મળવાનું.
17મા અધ્યાયના 28મા શ્લોકમાં
વરસાદ તો મોડો મોડો આવવાનો હોય, 5 કલાક કે અડધી કલાક પછી, પણ એની વાવળ મને આવે કે હવે આવ્યો આવ્યો એમ. અને ગરમાટો મને આવવા ત્યારે
આંબો 5 વર્ષનો હોય તો કેરીઓ આવે.
હા.
17મા અધ્યાયના 28મા શ્લોકમાં ભગવાને કહ્યું છે કે જેમને મારામાં પરમાત્મામાં શ્રદ્ધા નથી, અર્થાત જેઓ મારાથી વિમુખ છે, તેમના દ્વારા કરવામાં આવેલ શાસ્ત્ર પ્રતિપાદિત યજ્ઞ, દાન, તપ વગેરે શુભ કર્મો પણ અસત બની જાય છે.
રાવણ યજ્ઞ કરતો હતો પણ એ અસત થઈ ગયો. હિરણ્યકશિપુ એ તપ કરતો હતો, એ બધી અસત થઈ ગઈ તપશ્ચર્યા.
તે આ જન્મમાં અથવા મર્યા પછી પણ સુખ કે શાંતિ આપનારા થતા નથી, ઉલટા અંતે દુઃખ ને અશાંતિ પમાડનારા બને છે. જ્યારે પરમાત્મામાં શ્રદ્ધા રાખીને પરમાત્માને માટે જે કાંઈ આરંભો કરવામાં આવે છે, અર્થાત પરમાત્માને પ્રસન્ન કરવાના ઈરાદાથી જે કાંઈ કર્મો કરવામાં આવે છે અને જે કર્મો ભગવાનને અર્પણ કરવામાં આવે છે, અર્થાત અર્પણ કરવા માટે કરવામાં આવે છે, તો તે તેના આત્મામાં પરમ શાંતિ અને સુખ કરનારા થાય છે.
એમાં પરમાત્મામાં જે અન્ય અતિરિક્ત મહત્તા છે, બીજામાં ક્યાંય નથી એવી મહત્તા, કીધું મમ ભૂત મહેશ્વર, એવું જાણીને કરતો હોય. અન્ય અતિરિક્ત મહત્તા હોવી જોઈએ. બીજામાં હોય એવી જ કરતા હોય તો ત્યાં સુધી એને નિષ્ઠા અને આનંદ આવતો નથી. બીજાનો બંગલો હોય, નાનો બંગલો હોય, બેના બંગલો હરખા હોય, આખા લાઈનના બંગલા હોય તો આને કઈ ફૂલ આવે? બીજા કોઈના ન હોય શેરીમાં, એકને જ હોય તો. એટલે અન્યાતિરિક્ત મહત્તા હોવી જોઈએ. અને અન્યાતિરિક્ત મહત્તા જાણે અને ભગવાનને જાણે તો એને નિષ્ઠા થઈ કહેવાય. મમ ભૂત મહેશ્વરમ એવું કીધું.
તો અહીંયા ભગવાનની નિષ્ઠા એટલે શું અર્થ લેવાનો? ભગવાનની નિષ્ઠા.
અન્યાતિરિક્ત મહત્તા એ જ નિષ્ઠા. એને જો આમાં જાણે કે આમાં જે છે એ ક્યાંય બીજે નથી એવું જાણીને જોડાય તો એમાં નિષ્ઠા થઈ કહેવાય. આમાં બહુ સારું છે એવું જાણીને જોડાય તો ભક્તિ કહેવાય. આમાં જે છે એવું ક્યાંય નથી અને મારે તો આની સેવા કરવી છે તો એને ઉપાસના કહેવાય. મારી જિંદગી આની સેવામાં જ કાઢવી તો એની ઉપાસના થઈ કહેવાય. એને
17મા અધ્યાયના 28મા શ્લોકમાં ભગવાને કહ્યું છે કે જેમને મારામાં પરમાત્મામાં શ્રદ્ધા નથી, અર્થાત જેઓ મારાથી વિમુખ છે, તેમના દ્વારા કરવામાં આવેલા તેમના દ્વારા કરવામાં આવેલા શાસ્ત્ર પ્રતિપાદિત યજ્ઞ, દાન, તપ વગેરે શુભ કર્મો પણ અસત બની જાય છે. તે આ જન્મમાં અથવા મર્યા પછી પણ સુખ કે શાંતિ આપનારા થતા નથી. ઉલટા અંતે દુઃખ ને અશાંતિ પમાડનારા બને છે. જ્યારે પરમાત્મામાં શ્રદ્ધા રાખીને પરમાત્માને માટે જે કાંઈ આરંભો કરવામાં આવે છે, અર્થાત પરમાત્માને પ્રસન્ન કરવાના ઈરાદાથી જે કાંઈ કર્મો કરવામાં આવે છે અને જે કર્મો ભગવાનને અર્પણ કરવામાં આવે છે અથવા અર્પણ કરવા માટે કરવામાં આવે છે, તો તે તેના આત્મામાં પરમ શાંતિ અને સુખ કરનારા થાય છે અને સતફળ આપનારા થાય છે. કર્મ ચૈવ તદર્થીયમ યત ઇત્યેવાભિધીયતે. તેથી એવા લોકોને મોઘાશા બતાવવામાં આવ્યા છે.
હું શ્લોક વાંચ્યો તમે?
કર્મ ચૈવ તદર્થીયમ સત ઇત્યેવાભિધીયતે
તદર્થીયમ કર્મ સત અભિધીયતે.
ઇતિ અભિધીયતે.
પરમાત્માને માટે કરવામાં આવે તો એ બધા સત્કર્મ બની જાય છે.
તેથી
પરમાત્મા તો છેતરાય એવા નથી. માણસ સમાજને છેતરી શકે પણ પોતે કરે છે એ પરમાત્માની બે તો જાણતા હોય કે કોને હાટું કરે છે, મારા હાટું કરે છે કે એના હાટું કરે છે.
એવા લોકોને મોઘાશાહ બતાવવામાં આવ્યા છે, જેઓ ભગવાનથી વિરુદ્ધ વૃત્તિવાળા છે તથા જેઓ ભગવાનના સાચા ભક્તોથી વિરુદ્ધ વૃત્તિવાળા છે, તેમના મનોરથો ક્યારેય સારું ફળ પમાડનારા બની શકતા નથી. ઉત્તમ પદ્ધતિથી
હારા મનોરથો હારું ફળ પમાડવા શક્તિમાન નથી બનતા. શું એના મનોરથો હારા હોય તો એ હારું ફળ ન આવે. દુર્યોધન એ બધાને યુધિષ્ઠિર જેટલું મારે દાન દેવું છે એના કરતાં બમણું દાન દેવું છે, તો એ મનોરથ હારો કહેવાય કે મોળો કહેવાય? હે, તો એ ફળ સારું ન આવે. લ્યો, દાન દીધાનું ફળ સારું ન આવે. કર્ણ એવો મનોરથ કરે કે મારે એટલે કે મારે ત્યાગી કોઈ દી મારા પગ ધોવરાવવા નહીં, અને મારી પાસે કોઈ માગે, મારો જીવ માગે તો મારે આપી દેવો, તો ફળ સારું ન આવ્યું, તો એ ફળ સારું ન આવ્યું. હારા સંકલ્પનું ફળ સારું ન આવે. શું કરવાને? એક બટન અવળું દેવાઈ ગયું છે અને એ બટન સામું ધ્યાન જ જતું નથી. એટલે એ બટન સામું ધ્યાન જાય તો પાછા બધા બટન હરખા દેવાય.
જેઓ ભગવાનથી વિરુદ્ધ વૃત્તિવાળા છે તથા જેઓ ભગવાનના સાચા ભક્તોથી વિરુદ્ધ વૃત્તિવાળા છે તેમના મનોરથો ક્યારેય સારું ફળ પમાડનારા બની શકતા નથી.
હારા મનોરથ હોય તોય. શું શાસ્ત્રો લખે છે જેવો તો ખરા. શાસ્ત્રો શું કહે છે? આ બેઠા એ મને કોઈ સાંભળતા જ નથી. તમે કથા સાંભળો છો? હે? પણ આ ગીતા ના પડે કે સાંભળતા નથી. આ બેઠા એ મને કોઈ સાંભળતા જ નથી. એ તો એનું ને એનું સાંભળે છે પાછા. સાઈડમાં પેરેલલ પોતાનું ગોઠવી દીધું છે. ગીતાનો એક એક શ્લોક હાલતો જાય એમ પોતાનો એક એક શ્લોક આવતો જાય ને એ સાંભળે, ગીતાને ન સાંભળે.
જેઓ ભગવાનથી વિરુદ્ધ વૃત્તિવાળા છે તથા જેઓ ભગવાનના સાચા ભક્તોથી વિરુદ્ધ વૃત્તિવાળા છે તેમના મનોરથો ક્યારેય સારું ફળ પમાડનારા બની શકતા નથી. ઉત્તમ પદ્ધતિથી કરવામાં આવેલા ઉપાયો પણ સારા ફળ સુધી પહોંચી શકતા નથી. જોકે
કર્ણ એ પરશુરામ પાસે વિદ્યા શીખી, ઉત્તમ મેથડ કહેવાય. હે, બેસ્ટ ટ્યુટર દુનિયામાં કોણ છે બેસ્ટ ટ્યુટર?
બેસ્ટ ટ્યુટર.
એની પાસે જઈ અને મેથડ કેવી રાખી, ભમરો હોહરવો વીંધી નાખે તો એ હલે નહીં. એ કંઈ ઓછી કુરબાની કહેવાય? ફળ સારું ના આવ્યું, સારું ફળ ના આવ્યું. સારા મનોરથ હોય અને બેસ્ટ મેથડથી કર્યા હોય તોય એક બટન નથી દેવાનું હરખું, એટલે ઓલું પછી ન આવે હરખું. એક બટન હરખું ન દેવાનું, આખું ખમીસ આમ એક ખંભો તણાય ને એક ખંભો ખુલ્લો રહે, એમાં વળી ટાઈ બાંધી હોય તો કેવું લાગે?
ઉત્તમ પદ્ધતિથી કરવામાં આવેલા ઉપાયો પણ સારા ફળ સુધી પહોંચી શકતા નથી. જોકે સારા ફળમાં તેનો ઈરાદો પણ હોતો નથી, પણ મોઘાશાહનું તાત્પર્ય તો એ છે કે તેમણે ઈચ્છેલ ફળ સુધી પણ તે પહોંચી શકનારા નથી. ભગવાનથી અને તેમના સાચા ભક્તથી વિરુદ્ધ વૃત્તિના મનુષ્યોના કરેલા તમામ મનોરથો નિષ્ફળ થઈ રહે છે.